એ હાલી આવે રે મેલડી, હાલી રે આવે માં, જાગાણી કુળમાં હાલી રે આવે માં, નાવડા ગામ આવે. સુખમાં આવે રે અમારી, દુઃખમાં રે આવે અમા. એ સુખમાં આવે રે અમારી, દુઃખમાં રે આવે અમા, જાગાણી કુળમાં હાલી રે આવે માં, જાગાણી કુળમાં હાલી રે આવે માં. અમારે અમારે જયેશભાઈ જાગાણી, મારા મિત્ર, અહીંયા બસો ને એક રૂપિયા આપી અને મારી જોગમાં મારા જાગાણીનું માવતરમાં મેલડીને વધાવે. અને ત્યારે મારા જયેશભાઈનો ભાવ હોય, કારણ કે હું બોલું છું ભાઈ, એ પહેલો શ્વાસ એ મેલડીનો છે અને છેલ્લો શ્વાસ એ મેલડીના નામ ઉપર છે ભાઈ. અને ઈ મેલડી આવ્યો ત્યારે એક જ મારા જયેશભાઈનો ભાવ છે ત્યારે મેલડી મેલડી કરતા મારો દીવડો હર્યો જાય રે, મારો દીવડો હર્યો જાય રે, આ મારી મેલડી, ઓ મારી મેલડી. આ બે ગામ દીકરાની બોલ. મેલડી મેલડી કરતા મારો દીવડો હર્યો જાય રે, મારો દીવડો હર્યો જાય રે, આ મારી મેલડી, ઓ મારી મેલડી. આ મામા આવો, યુવરાજસિંહ આવો. હે મારા એ મારી મેલડી મેલડી ખમા કેજો રે મારી, ખમા કેજો માં, ખમા રે કેજો માં. હે મારા મારી મેલડી માં, મેલડી માં, મેલડી માં, ખમા કેજો રે મારી, ખમા કેજો માં, ખમાયું કેજો માં.
પાણે થઈને પાછા આવી.
જય મેલડી સરકાર.
પ્રેમથી બોલો શક્તિ માતની જય.
ચાર્જિંગ જ નથી.
કોણ? એટલે ક્યાં જવું?
હા, ઈ ઘરમાં પડ્યા.
અહીંયા ગ્લાસ નીચે
ગ્લાસ ગોતવા જવું પડે ને.
ગ્લાસ કે નીચે
આમે
પૂરા
હાલે લાગે
આવડે
કોટીનો અમારે ભો
એ કોનો ગો
જવાબ
દાડવા
એટલે દાદા દાદરે.
પણ સાહેબ, આજ ભગવતી જોગમાયા
આજે રહી.
મારા જાગાણી પરિવારનું માવતરમાં આધ્યા શક્તિનો માંડવો છે. એમની કુળદેવી ભગવતી જોગમાયા આધ્યા શક્તિમાં ઝુપાળે અને માં મેલડીની તો હાજરી થઈ. પણ સાહેબ, આજ અમારા જાગાણી પરિવાર જેના થકી ઉજળા છે ભાઈ, હવે એનું કાંઈક કાંઈક ભજન પડ્યું છે, જેની કાંઈક ભક્તિ અહીં પડી છે. અને કદાચ એવા ટાણે કદાચ આજ મારા પોપટ બાપા ભુવા અને મોહન બાપા પઢિયારની જો હાજરી થાય અને આજ મારા જાગાણી પરિવારને એકવાર જો ખમા કહેવા આવે નહીં ને, હે એ મારા જાગાણી પરિવારની માલપા જો મારા પોપટ બાપા અને મોહન બાપા જો ખમા કહેવા આવે નહીં ને, તો તો આજે એની કમાણીની માલપા ક્યાંક ભૂલું પડી ગયું હો બાપ.
આ જો જાગાણી પરિવાર આનંદ કિલોની માલપા હોય અને એના વડવાને જો યાદ કરું અને નાવડાના ટીબે કદાચ મારી શક્તિના પાલખે મારા પોપટ બાપા મારા મોહન બાપાની ભક્તિ પડી હોય અને હાલ કહું અને જો હાલી આવે અને ખબર ન કે દીધી તો મારા જાગાણીના સુરવીર નો હોય બાપ. હાલો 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 હાલો. એ ડેલીમાં હોય પોપટ બાપા તમારા ડાયરા, ડેલીમાં હોય પોપટ બાપા તમારા ડાયરા ના રેડિયા બહુવા થાય. એ ગોલિયામાં પોતે પીવે મારા મોહન બાપા ડાયરાની માલ બાપા. સાહેબ ખરેખર માતા રે ને માતા એ ભુવાના કાંઠે રમતી હોય ને એટલી જ પાછી પટિયારના કાંઠે રમતી હોય હો. અને આ તમારી કુળદેવી ભગવતી માં રહીને ભલે ભુવાના મોઢેથી પિયાલો પીવે પણ એને પિયાલો પાનાર તો એનો હાસો હકદાર પટિયાર છે બાપ. વાહ! હાલ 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 હાય મોહન બાપા. આજ મારા જાગાણી કુળના દાદા સુરવીર સુરવીર એ તમે હાલ્યા કેવા દાદા હોય નહીં મારા જાગાણી કુળના મારા સુરવીર. હાલ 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 તું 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 તું. બાબા જાઓ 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 જાઓ. પોપટ બાપા છે.
જોઈ લો જોઈ લો. ચાલો તમે.
ફૂલ પર ગુલાબ ઘણા દે ને તો એમ કે લોકેશન દેખાય પછી પાછા આવી જાય. જોઈ લીધું પણ મને નથી.